Welcome back to my YouTube channel. Jay Koli Samaj, જય વીર માંધાતા. અમરોલી વિસ્તારમાં આવેલું છાપરા ભાટામાં મહિલાને ઘરે ઘૂસીને મારામારી કરે છે અને હા, તે વાતને લઈને પોલીસ ધ્યાન આપતા નથી. તો બસ કોળી સમાજનો અમારો એક જ ધ્યેય છે કે ન્યાય આપો, આપો ને આપો. તો ફૂલ વીડિયો આવી ગયો છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
જી, આપનું નામ?
રેખાબેન.
તમે કાર્યકર્તા તરીકે આ વિસ્તારની અંદર છો અને આ જે ઘટના બની છે એના વિશે તમે શું કહેશો?
આ ઘટના ખૂબ જ દુઃખદાયી ઘટના છે. જેમ કે મહિલાઓને સર ઘરમાં જઈ અને ઢોર માર મારવામાં આવ્યો, છેડછાડ કરવામાં આવી. મહિલાઓને સુરક્ષાનું અહીંયા કોઈ અમને આશ્વાસન અત્યાર સુધી તો મળ્યું નથી. અમે રાહ જોઈ રહ્યા છીએ આ સમયને અત્યારે. અને ઘરની અંદર 15થી 20 ઇસમો આવી અને મારે છે, ઘરમાં તોડફોડ કરે છે, બહેનોના કપડાં ફાડી નાખે છે, ભાઈઓને હાથ પગમાં ઈજા પહોંચાડી અને ઢોર માર ભાઈઓને પણ માર્યો છે.
તમારી શું માંગ છે?
અમારે એક જ માંગ છે કે અમારા સમાજની સાથે વારંવાર આવું કૃત્ય થઈ રહ્યું છે, આવું ઘણીવાર થઈ ચૂક્યું છે. તો હવે અમે સાહેબશ્રીને એવી વિનંતી કરીએ કે એને મોટામાં મોટી સજા, એને પાસા પણ થવા જોઈએ, અમારા વિસ્તારની અંદર એનું સરઘસ નીકળવું જોઈએ અને આવી બાંહેધરી અમને આપવી જોઈએ કે આ બનાવ બીજી વાર ન બનવો જોઈએ.
જી, આપનું નામ?
મારું નામ કિશોરભાઈ મકવાણા.
આજે શું ઘટના બની છે?
આજે ઘટના રાતનો 9:30 વાગ્યાનો સમય હતો ને કોઈ વિરમ નામનો ઈસમ અમારા વિસ્તારમાં કાઠિયાવાડી ટેકરો છાપરાભાઠા ત્રણ રસ્તા પર આવીને કોળી સમાજ વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી ને અમારી બેન દીકરીઓના ઘરે જઈને તોડફોડ કરી, એટલે છેડતી કરી. એ બાબતે અમે શ્રી અમરોલી પોલીસમાં પીઆઈ સાહેબને અરજી ને એક ફરિયાદ એફઆઈઆર લખાવવા આવેલા છીએ. સાહેબે અમને આશ્વાસન આપ્યું છે ને સાહેબે અમને ખાતરી આપી છે કે ટૂંક સમયમાં અમે ફરિયાદીને આરોપીને પકડી ને એનું સરઘસ, વિશ્વાસ આપેલો છે કે એનું સરઘસ કાઢશું. એ જ વિસ્તારમાં આરોપી રહી છે ને અમારા બે ભાઈઓને એકને પગમાં ઈજા કરેલી છે અને બીજાને માથા પર ઈજા કરેલી છે. તો આવો બનાવ વારંવાર બને છે. આ બીજો બનાવ એવો છે, 2021માં છેલ્લે બન્યો હતો, જે આવા ઈસમો દ્વારા અમારા સમાજ વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરેલી હતી. તો અમે સાહેબને વિનંતી કરીએ છીએ કે બીજી વાર આવું અમારા સમાજ વિશે અથવા તો અમારા વિસ્તારમાં આવી ઘટના નહીં બને. તો સાહેબે અમને પૂરેપૂરી ખાતરી આપી છે.
મહિલાને પણ માર મારવામાં આવ્યો છે એવું?
હા, એક બેનને પણ માર મારવામાં આવ્યો છે, એની છેડતી કરેલી છે. લાઇટ બંધ કરીને એ લોકોનું ઈરાદાપૂર્વક જ કૃત્ય હતું કે લાઇટ બંધ કરીને પછી એના હાથ પર ને બધે છેડછાડ કરેલાના નિશાન પણ છે.
કેટલા લોકો તમે અરજી કરવા?
લગભગ 10થી 15થી 20થી જણા હથિયારો લઈને આવેલા હતા.
અને સાહેબે તમને રજૂઆત કરી છે એટલે સાહેબે તમને રિસ્પોન્સ આપ્યો છે?
સાહેબને અમે અરજી કરેલી છે ને એફઆઈઆર અમને ટૂંક સમયમાં મળવાની છે.
અરજી કરી દેવામાં આવી છે?
એફઆઈઆરની કોપી અમારી લખી લીધેલી છે. હવે અમે સ્મીમેરમાં હતા ત્યાંથી એફઆઈઆર લખીને સાહેબ હમણાં ટાઈપિંગ કરીને અમને આપવાના છે.
સ્થાનિક લોકોની શું માંગ છે?
અમારા સ્થાનિક લોકો બધા આવેલા છે, 200 500 જણા જે યુવાનો છે ને વડીલો છે, બધાની માંગ એક જ છે કે આવા ઈસમોનું કે આવા આરોપીનું સરઘસ કાઢીને અમને ટૂંક સમયમાં તાત્કાલિક ધોરણે ન્યાય આપે.
ઓકે.
આપણે એનું જ આ કરવાનું છે, બાકી કઈ કરવાનું એક વાર છે ને આ બધું બતાવવું પડે એમ છે, નકર આ બધા.
લઈ લ્યો.
શાંતિ શાંતિ.